નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગામમાં છેલ્લા બે દિવસથી પડી રહેલ અવિરત વરસાદના કારણે તપસ્વી બાપુની દેરી પાસે કાચું મકાન ધરાશાયી, જાંબુડાની પહાડ ઉપર અન્ય ત્રણ કાચા મકાનમાં પણ નુકસાન પહોંચ્યું. તપસ્વી બાપુની દેરી પાસે કાચું મકાન પડતા અંદર સૂઈ રહેલા લોકોનો આબાદ બચાવ. હવામાન ખાતા દ્વારા આપવામાં આવેલી આગાહી મુજબ લખતર તાલુકામાં છેલ્લા બે દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે. તેના કારણે લખતર ગામના નીચાણવાળા એરિયામાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. સાથે તપસ્વી બાપુની દેરી પાસે કાચું મકાન પડી ગયું હતું. રાત્રિના સમયે મકાનની છત વરસાદના કારણે અંદર પડતા ઘરના સદસ્ય અંદર સૂતા હતા, તેમને આબાદ બચાવ થયો હતો. કોઈ કોઈ જાનહાની કે કોઈ ઇજાગ્રસ્ત નહોતું થયું. ત્યારે જાંબુડાની પહાડ ઉપર આવેલ અન્ય ત્રણ કરતાં વધારે મકાનમાં નુકસાન પહોંચવા પામ્યું છે. આ બાબતે લખતર મામલતદાર હર્ષવર્ધન પરમારને જાણ થતાં તેઓએ તુરંત તલાટી ડિઝાસ્ટરને જાણ કરી તપસ્વી બાપુ પાસેના અન્ય ત્રણથી વધારે પડી ગયેલ મકાનનો તાત્કાલિક મુલાકાત લઈને સર્વે કરી અને રિપોર્ટ આપવા જણાવવામાં આવ્યું હતું. ત્યારે લખતર ગામની અંદર આ આ સિઝનની અંદર ચારથી પાંચ કરતાં વધારે મકાનો પડી જવા પામ્યા છે. ત્યારે લખતરના જે આ લોકો છે તેઓ સરકાર પાસે હાલમાં સહાય માટે માગણી કરી રહ્યા છે.
મારું નામ જખોડિયા વિષ્ણુ બુધાભાઈ છે. અમે તલાવની પારે રહીએ છીએ. રાતે સાડા નવ વાગ્યે અહીંયા કણે અમે સૂતા હતા અને વરસાદ માથે પડ્યો. વરસાદ માથે પડવાથી અમારું ઘર અહીંયા કણે પડી ગયું. સરકારથી વિનંતી કે અમને કંઈ મળે.